કામરેજ તાલુકાના જોખા ગામમાં એક ચકચારિત હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રેમ સંબંધના કારણે થયેલા ઝઘડામાં પ્રેમીએ પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી છે. પોલીસે હત્યારા પ્રેમીની ધરપકડ કરી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના જોખા ગામના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ ઠાકોરભાઈ રાઠોડની પત્ની જમનાબેન અને ગામના જ અતિક હરસિંહભાઈ વસાવા વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ હતો. ગઈકાલે રાત્રે અતિક વસાવા જમનાબેનને મળવા માટે તેમના ધાબા પર ગયો હતો. આ દરમિયાન જમનાબેનના પતિ અરવિંદભાઈ અચાનક ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમને પોતાની પત્નીને અતિક સાથે જોઈ લીધી હતી. આ દ્રશ્ય જોતા જ અરવિંદભાઈ અને અતિક વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વાતચીતમાં હિંસક સ્વરૂપ ધારણ થયું હતું. આ બબાલ દરમિયાન ગુસ્સામાં આવેલા અતિકે અરવિંદભાઈ પર હુમલો કર્યો હતો અને તેમનું માથું જોરથી દિવાલ પર અથડાવ્યું હતું. માથામાં ગંભીર ઈજા થવાના કારણે અરવિંદભાઈ લોહી લુહાણ થઈ જમીન પર ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાને પગલે કામરેજ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે લાશને પીએમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે હત્યારા અતિક હરસિંહભાઈ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 27/8/2025ના રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ જોખા ગામમાં એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની હકીકત એ રીતની છે કે મરણ જનાર અરવિંદભાઈ ઠાકુરભાઈ રાઠોડ કે જેઓ જોખા ગામમાં ઇન્દિરાનગર વિસ્તારમાં રહે છે, તેઓનો પત્નીનું નામ, જેનું નામ જમનબેન છે, જે તેઓની પત્નીને ગામમાં જ રહેતા અને છૂટક મજૂરી કરતા અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવા નામના ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય, ગત તારીખ 27/8/2025ના રાત્રિના 21:30 વાગ્યાના સુમારે અંતિતભાઈ અને જમનબેન જ્યારે તેમના ઇન્દિરાનગર આવાસમાં આવેલ જેલાભાઈ ભીમાભાઈ રાઠોડના રહેણાંક મકાનના ધાબા ઉપર સાથે બેસેલ હતા, તે દરમિયાન મરણ જનાર અરવિંદભાઈ નાઓ પોતે સુવા માટે ધાબા ઉપર જતા પોતાની પત્નીને આરોપી સાથે જોઈ જતા તેઓએ તેઓને તે બાબતે ઠપકો આપવા જતા સદર આરોપી અને મરણ જનાર વચ્ચે ઝપાઝપી થયેલ. તે દરમિયાન આરોપી અંતિતભાઈએ મરણ જનાર અરવિંદભાઈને પકડીને તેઓનું માથું ધાબાની દિવાલ સાથે અથડાવતા જગ્યા પર જ અરવિંદભાઈનું મોત નિપજાવેલ. આમ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર અરવિંદભાઈ રાઠોડના સગ્ગા ભાઈનાઓની ફરિયાદ લઈ ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપી અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવાનાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, S24 news, Surat.